Hi friends, welcome to Accurate Learning. સાચું શીખીએ, સાચી રીતે શીખીએ. આજનો આપણો ટોપિક છે ગુજરાતી ફકરાનું શ્રુતલેખન. Let's begin. સૌપ્રથમ આપણે આ ફકરાને વાંચીએ. ઝાડ આપણા મિત્રો છે, તે આપણને ઘણું ઘણું આપે છે. ખાવા માટે અનાજ આપે, ફળ શાકભાજી આપે, રાંધવા માટે બળતણ આપે. ચાલો હવે આપણે આ ફકરાનું શ્રુતલેખન કરવાનું છે, એટલે કે સાંભળીને લખવાનું છે. લખો, ઝાડ આપણા મિત્રો છે, તે આપણને ઘણું ઘણું આપે છે. ખાવા માટે અનાજ આપે, ફળ શાકભાજી આપે, રાંધવા માટે બળતણ આપે. ચાલો હવે હું આ ફકરો એક વખત વાંચું છું. તમારે કોઈ શબ્દ લખવાનો રહી ગયો હોય તો લખી લો. ઝાડ આપણા મિત્રો છે, તે આપણને ઘણું ઘણું આપે છે. ખાવા માટે અનાજ આપે, ફળ શાકભાજી આપે, રાંધવા માટે બળતણ આપે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આ સ્ક્રીન પર ફકરો દેખાય છે. તમારે આ ફકરો જોઈ તમે લખેલા ફકરાને જાતે ચેક કરવાનો છે. જે શબ્દમાં તમે જોડણીમાં ભૂલ કરી હોય કે શબ્દ લખવામાં ભૂલ કરી હોય તેના ફરતે રાઉન્ડ કરવાનો છે અને નીચે આ ભૂલવાળો શબ્દ સાચી જોડણી સાથે લખવાનો છે. અને તમે વિરામ ચિહ્નોમાં કોઈ જગ્યાએ ભૂલ કરી હોય તો ત્યાં પણ રાઉન્ડ કરવાનો છે. That's it.
જો તમે હજુ સુધી Accurate Learning ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને હિટ કરી નોટિફિકેશનના ઓલ ઓપ્શન પર ક્લિક કરી દો, જેથી નવા વિડીયોના અપડેટ્સ રેગ્યુલરલી મળતા રહે. Thanks for watching. See you soon.